નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 20 મે 2024ને વાર સોમવારના રોજ ગોંડલ મગફળીની આવકની વાત કરીને આપણે મગફળીમાં બમ્પર વધારો જોવા મળી રહ્યો છે મિત્રો. અત્યારે લગભગ 7 ખાના ભરાઈ ગયા છે મિત્રો, ખચાખચ 7 ખાના ભરાઈ ગયા. આ એક જ ખાનું બાકી રહ્યું છે 3 નંબરનું. બાકી આઠે આઠ ખાનામાંથી 7 ખાના ભરાઈ ગયા છે અને ડૂમમાં પણ ખચાખચ આખું ડૂમ ભરાઈ ગયું છે 2 નંબરનું. અને હરાજીનું કામકાજ બ્લોક નંબર 6માંથી શરૂ થવાનું, તમે જોઈ શકો છો અહીંથી હરાજીનું કામકાજ શરૂ થવાનું. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહીએ છે આજના મગફળીના બજાર ભાવ. હા મિત્રો, મારી ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
30, 35, 35, 40, 45, 50, 55, 12 3 જોઈ લ્યો.
1251 રૂપિયાનો ભાવ થયો. જીવી મગફળી છે, 1251 રૂપિયામાં વેચાણી છે.
1251 હરિઓમ કર ભાઈ.
બાબુલાલ હરિઓમ કરી નાખો.
સોમેશ્વર હરિઓમ 12.
25, 25, 11નું કાંઈ ન આવે. 30, હેમુ 30, 35, 40, 12 36 જોઈ લ્યો.
1236 રૂપિયાનો ભાવ થયો. 39 નંબર મગફળી છે, 1236 રૂપિયામાં વેચાણી છે આ મગફળી.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 12 56 વીસ છે.
1256 રૂપિયાનો ભાવ થયો છે. 1256 રૂપિયામાં વેચાણી બીટી 32 છે, 1256 રૂપિયાનો ભાવ થયો.
તારું આનું છે ને, આનું છે. હું આ બાબા પૈસા 11 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 12,
હાલો હાલો હાલો.
12 મોહન, 12, 5, 10, 15, 20, 12 માલિક વિપુલ જયંતિ.
1216 રૂપિયામાં વેચાણી રોહિણી મગફળી છે મિત્રો. 1216 રૂપિયામાં વેચાણી રોહિણી છે.
25, 30, 35, 40, 40,
આ 12 16. એમાં ઓલી આ કેટલી આવી? એ 75.
45, 50, 55, 60,
આમાં 44. એમાં લીલી. આ કેટલી આવી?
65, 70,
એમાં લીલી ને?
12 60 કેમ?
1266 રૂપિયાનો ભાવ થયો. બીટી 32 1266માં વેચાણી.
1225 રૂપિયાનો ભાવ થયો છે. જેવીસ મગફળી છે, 1225માં આ મગફળી વેચાણી.
1100 1200, 1100 1200 જોઈ લ્યો.
1200 રૂપિયાનો ભાવ થયો. 39 નંબર મગફળી છે, 1200 રૂપિયાનો ભાવ થયો છે.
5, 5, 10, 15, 12 11 આજુબાજુ.
1211 રૂપિયામાં વેચાણી છે. જેવીસ મગફળી છે, 1211 રૂપિયાનો ભાવ થયો છે.
15, 20.